સીતારામ બધાને જય શ્રી કૃષ્ણ. આજે છે એકાદશી અગિયારસ, એટલે આમ તો જાગરણ મહિનો શરૂ થઈ ગયો છે. ઘણાને વ્રત હશે, જે હું કે મોળાકાત વ્રત કહેવાય છે લગભગ. અને આજે જોઈશું શાકભાજીમાં આગળ આપણે વીડિયો ઉતારવા બનાવવા ગયા હતા અને કેવો ભાવ છે. થોડીક મંદી છે, મતલબ બે દિવસ કરતાં પણ આજે મંદી છે. રીંગણાના ભાવમાં તો હાવ મંદી છે. રીંગણાની આવક પહેલાં આવતી કરતાં ત્રણથી ચાર ગણી વધી ગઈ છે. તો એવા બજાર ભાવ છે, આગળ વીડિયો મળશે એ. અને બીજું એ કે આપણે રોજ આપણે કે સાત વાગે વીડિયો જોવાનું કહીએ છીએ, પણ તમે જોતા નથી. તો આજ આપણો વીડિયો અહીંયા પહેલો શરૂઆતમાં થોડોક લાંબો થવાનું કારણ છે કે તમારે હું તમને રાજ રોજ કહું છું સાત વાગે વીડિયો, એ તમે જોતા નથી. તો આજની તારીખ કહી દઉં ને, આજે થોડોક હું અત્યારમાં થોડુંક વધારે બોલીશ, કોઈ ખોટું લાગે તો કાંઈ વાંધો નહીં, પણ કેવું જરૂરી છે એટલા માટે. તો આજની તારીખ છે સત્તર સાત બે હજાર ચોવીસ અને વાર છે આજનો બુધવાર. અને મારા હાથમાં તમે જોઈશો તો આંબાના રોપડા છે અને મેં સોંપ્યા છે અહીંયા આગળ. અને એ પણ હું તમને જ્યારે મોટા થાય ત્યારે બોલાવી કે હું કહું છું રોજ વૃક્ષ વાવવા જરૂરી છે. એટલે જ અત્યારે કહું છું વૃક્ષ તમે કોઈ પણ વાવો, આંબો વાવો, ઉમરો વાવો, કરંજ વાવો, કોઈ પણ વાવો, પણ વૃક્ષ વાવો. હવે કાલ મારે એક ભાઈ સાથે ફોનમાં વાત થઈ, કયો તાલુકો છે કયો જિલ્લો છે હું બોલીશ નહીં, પણ આ વર્ષે ઉનાળામાં ગરમી એટલી પડી ને કે લગભગ એક લાખનું એ એક લાખ જેટલા એસી બધા પોતા પોતાના ઘરમાં નાખ્યા. એક લાખ એસી એટલે તમે ગણતરી કરો, એક લાખ એસીનું નવું ફિટિંગ થયું આ ગત વર્ષે જે ઉનાળામાં ઓલું છું ને એ પ્રમાણે. તો આવા તમે એક એક રોપડા જે લોકો એક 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 લાખ એસી એટલે હાલો ને આપણે પચાસ મતલબમાં શું કહેવાય પચાસ એક લાખ ઘર જ થયા. તો એક લાખ એક ઘર દીઠ જો આ એક એક આંબો વાવવામાં આવે તો કેટલું પ્રદો મતલબમાં વૃક્ષનું રોપણ થાય, એ કોઈ ગણતરી કરો. હું રોજ કહું છું અને રોજ હવે આપણે આગળના વિડીયોની અંદર મારું આ ટોપિક આવશે. બેથી ત્રણ મિનિટ હું આગળ બોલીશ, કેમ કે તમને સાંજે વીડિયો સ્પેશિયલ આપું છું, એમાં તમે કોઈ જોતા નથી, એટલે મારે અત્યારે પહેલેથી બોલવું પડે છે. કે અમે તમને શાકભાજીની વીડિયો જોવો ગમે છે, પણ હું વૃક્ષ વાવવા વિશે કહું છું એ તમને કોઈને ગમતું નથી, એટલે મારે પહેલાં કહેવું પડશે. તો વધારે કહેતો નથી, આગળ તમે લાઈવ હવે શાકભાજીનો વીડિયો જોવો. મળશું વિડીયોમાં આગળ. દસ રૂપિયાના કિલો આ રીંગણાના, દસ રૂપિયાના કિલો, દસ રૂપિયા. રીંગણાના ભાવમાં હાવ મંદી આજે, દસ રૂપિયાના કિલો. સફેદ ગોટા દસ રૂપિયાના કિલો, દસ રૂપિયાના કિલો સફેદ ગોટા. આ રીંગણાના દસ રૂપિયા.
દસ ને
બસ બધાને ભાવ ખબર પડી મને. હવે છૂટક લેવાય કે આમ આવે. આઠ રૂપિયા ભાવ, આઠ રૂપિયા ભાવ.
આઠ રૂપિયાના કિલો,
હા,
આઠ રૂપિયા.
ના ના, કોઈ નહીં. ના, મારું બીજા બિલ આવે ને એમ. મેં કીધું એ ભાવ ત્રણે ત્રણ. આ રીંગણા ઢીકલો કર્યો છે.
સફેદ ગોટા આઠ રૂપિયાના કિલો, આઠ રૂપિયા, આઠ રૂપિયાના કિલો, આઠ રૂપિયા રીંગણા સફેદ ગોટા. રીંગણાના ભાવમાં ફૂલ મંદી આજમાં, ફૂલે ફૂલ.
હાલે હો હાથમાં અહીંયા.
આઠ રૂપિયાના કિલો આ રીંગણાના આઠ રૂપિયા, આઠ રૂપિયાના કિલો સફેદ ગોટા, આઠ રૂપિયાના કિલો સફેદ ગોટા.
હાલ તો ભાઈ લઈ લે, આ તો ફૂલ આવ.
હાલો મોરપીસ રીંગણા આઠ રૂપિયાના કિલો, આઠ રૂપિયા, આઠ રૂપિયાના કિલો. હાલો આઠ રૂપિયાના કિલો રીંગણા, આઠ રૂપિયા, ફૂલ મંદી રીંગણામાં, આઠ રૂપિયાના કિલો, આઠ રૂપિયાના કિલો આ રીંગણા, આઠ રૂપિયા મોરપીસ. ઓળાના રીંગણા. હાલો આઠ રૂપિયાના કિલો, આઠ રૂપિયાના કિલો આ રીંગણા, આઠ રૂપિયાના કિલો આ રીંગણા. આ રીંગણા છ રૂપિયાના કિલો, છ રૂપિયા. પ્યોર મોરપીસ છ રૂપિયાના કિલો. રીંગણામાં ફૂલ મંદી, રીંગણાના ભાવમાં ફૂલ મંદી, આવક ડબલ, રીંગણાની આવક ડબલ જોઈ શકો છો. રીંગણા રીંગણા રીંગણા, રીંગણાની આવક.
આઠ રૂપિયાના કિલો આ રીંગણા, આઠ રૂપિયા, આઠ રૂપિયા.
હાલો ઉભા રહો. ગાડી વીસ રૂપિયા, જમરૂખ વીસ રૂપિયા. હાલો દિનેશ બગદાણા વીસ રૂપિયા લઈ લો. હાલો ઉત્તમ બગદાણા, હાલો લેવા મળો જમરૂખ લોકો ભાઈ વીસ રૂપિયા.
જમરૂખ વીસ રૂપિયાના કિલો.
સસ્તા જમરૂખ.
એકસઠ કિલો. સરીગવાનો ભાવ છે પચાસ રૂપિયા. સારા હરીગવાના એંશી થી નેવું રૂપિયા. આ મીડિયમ હરીગવો છે એના પચાસ રૂપિયા. સરીગવો. અમેરિકન મકાઈ, જેવી મકાઈ એ રીતના ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા. જેવી મકાઈ એવા ભાવ. અમેરિકન મકાઈના છે વીસ થી પચીસ. કોથમરી, કોથમરીનો ભાવ છે આ સો રૂપિયાથી લઈને એકસો વીસ. જેવી કોથમરી એવા ભાવ. એકસો વીસ રૂપિયાની કિલો કોથમરી. કોથમરીનો ભાવમાં તેજી.
હાલ ભાઈ દીપક છવ્વીસ કિલો.
લીંબુનો ભાવ છે પચાસ થી લઈને સાઠ, પચાસ રૂપિયાથી સાઠ રૂપિયાના કિલો લીંબુ. જેવા લીંબુ એવા ભાવ, પચાસ થી લઈને સાઠ. કંટોલાનો ભાવ છે એકસો વીસ રૂપિયાના કિલો. માર્કેટમાં ફરીથી કંટોલા આવ્યા છે એકસો વીસ રૂપિયાના કિલો. વીસ રૂપિયાના કિલો એકસો ને કંટોલા. જેવા કંટોલા એવા ભાવ. આ લીંબુના સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયા, સાઠ રૂપિયાના કિલો. ગલકાનો ભાવ છે પંદર થી પચીસ રૂપિયા. જેવા ગલકા એવા ભાવ, પંદર થી લઈને પચીસ રૂપિયા ગલકા. આ ગોવાના સાઠ થી લઈને સિત્તેર રૂપિયા. બે દિવસ પહેલા જમી તો નેવું નેવું રૂપિયા સુધીનો વેચાણેલો છે. સાઠ થી લઈને સિત્તેર રૂપિયા ગુવાર.
દૂધીનો ભાવ છે પંદર થી લઈને વીસ રૂપિયા, જેવી દૂધ એવા ભાવ. આ દૂધીના વીસ રૂપિયાની કિલો, વીસ રૂપિયા દૂધી, જેવી દૂધી એવા ભાવ. આ લીલી સોળી પચાસ રૂપિયાની કિલો. આ સોળીના ભાવ છે પચાસ રૂપિયા, પચાસ રૂપિયાની કિલો આ સોળી. લીલી ડુંગળી આવી છે માર્કેટમાં. લીલી ડુંગળી આજમાં થોડીક આમાં બે દિવસ કરતા થોડીક મંદી છે. ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયાની કિલો, ત્રીસ થી ચાલીસ લીલી ડુંગળી, ચાલીસ રૂપિયાની કિલો. મેથી પાંચ થી લઈને છ રૂપિયા, જેવી મેથી એવા ભાવ. છ રૂપિયાની જોડિયા, છ રૂપિયા,
સો રૂપિયા. હા હા, સો ના કિલો રીંગણા.
છ રૂપિયાના કિલો રીંગણા, છ રૂપિયા,
એ દસ નો કિલો બંધ થયો. હાલો, બંધાઈ ગયો જીતુભાઈ. તમારો છે જીતુભાઈ? વાડીનો
છ રૂપિયાના કિલો રીંગણા. ભીંડાનો ભાવ છે ત્રીસ થી લઈને ચાલીસ, ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા ભીંડો. જેવો ભીંડો એવા ભાવ, ત્રીસ થી લઈને ચાલીસ ભીંડો.
કિલો લઈ લો.
ગુવાર ચાલીસ રૂપિયાનો કિલો આવડવા, ચાલીસ રૂપિયાનો કિલો ગુવાર.
સાઠ ના કિલો, સાઠ ના કિલો બોલા.
હોલર મરસા સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયાના કિલો. આ એક અલગ મરસા આવેલા છે, પચાસ થી લઈને સાઠ રૂપિયા, સાઠ રૂપિયાના કિલો આ મરસા, સાઠ રૂપિયાના કિલો. ફુલેવર આવેલો છે માર્કેટમાં
અલે ભાઈ, વીડિયા વાળા તાર જોતો જ પાંચ રૂપિયા ઉપાડ્યા.
સિત્તેર થી લઈને એંશી રૂપિયા, જેવો ફુલેવર એવા ભાવ, સિત્તેર થી લઈને એંશી. કોબી છે એક નંબર કોબી, આ કોબીના છે ચાલીસ થી લઈને પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયાની કિલો કોબી.
તુરિયા આવેલા છે માર્કેટમાં
એક નંબર તુર્યું.
ચાલીસ રૂપિયાના કિલો આ તુરિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો તુરિયા.
બે દૂધી નાખો.
આ દૂધી પંદર રૂપિયાની કિલો, પંદર રૂપિયાની કિલો આ દૂધી, પંદર રૂપિયાની કિલો દૂધી, પંદર રૂપિયા. આ જૂનું આદુ છે એકસો ત્રીસ લઈને એકસો ચાલીસ, એકસો ચાલીસ રૂપિયાનું કિલો, એકસો ચાલીસ જૂનું આદુ.
વાતો ઉભો
નવું આદુનો શું ભાવ છે?
નવું આદુ સસ્તું થઈ ગયું હવે, એસી નું કિલો એસી.
કેટલા? એંશી રૂપિયાનું કિલો, એંશી રૂપિયાનું કિલો નવું આદુ. જૂના આદુના છે એકસો ચાલીસ.
બરફીના પાળા, બરફીના બટકા,
એક નંબર આદુ નવું.
બરફીના બટકા જોઈ લો.
બેંગ્લોર આદુ, બેંગ્લોર,
બેંગ્લોરની યાદ હોય.
બેંગ્લોર આદુ એંશી રૂપિયાનું કિલો, એક નંબર.
કાજુના કટકા
એમપી લસણ, લસણ એમપી એકસો સિત્તેર રૂપિયાનું કિલો, એકસો સિત્તેર લસણ. રતાળો એકસો વીસ રૂપિયાનું કિલો, એકસો વીસ રૂપિયા રતાળો. સુરણ સો રૂપિયાનું કિલો, સો રૂપિયાનું કિલો સુરણ, સો રૂપિયાનું કિલો સુરણ. આ મરચીના સિત્તેરથી લઈને એંશી રૂપિયા, એંશી રૂપિયાના કિલો આ મરચા, એંશી રૂપિયા, એંશી રૂપિયાના કિલો. ટિંડોરા ચાલીસથી લઈને પચાસ રૂપિયા, ચાલીસથી પચાસ રૂપિયા ટિંડોરા, પચાસ રૂપિયાના કિલો ટિંડોરા, પચાસ રૂપિયા.
પચીસ રૂપિયા.
ખીરા કાકડી આવેલી છે માર્કેટમાં વીસથી લઈને પચીસ રૂપિયા.
આ ભાઈના ફોટો લઈ લ્યો. હાલો.
ખીરા કાકડી
ભાઈ મગજની માણી મારે
પચીસ રૂપિયાના કિલો ખીરા કાકડી.
કોની પાસે ના તો લે.
ટમેટા બેંગ્લોર
ભાગો રે છે અમારે.
પાસઠ રૂપિયાના કિલો,
ઓલા ધીરજ બોલે તો
પાસઠ રૂપિયા બેંગ્લોર ટમેટા. આ સિત્તેર રૂપિયા, જેવા ટમેટા એવા ભાવ.
ભીડો જોતી ને
પાસઠ રૂપિયાના કિલો આ ટમેટા. આ સોળીના વીસ રૂપિયાની કિલો, વીસ રૂપિયા. ડુંગળીના ભાવ છે છવ્વીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા, છવ્વીસથી ત્રીસ, જેવી ડુંગળી એવા ભાવ ડુંગળી.
તાજળિયો આવેલો છે માર્કેટમાં. તાજળિયાની ભાજી પાંચ થી છ રૂપિયાની જોડી. આ જોડી આવે ને છ રૂપિયા, એક જોડીના છ રૂપિયા તાજળિયો. જેવો તાજળિયો એવા ભાવ. ફુલેવર પણ આવેલો છે. ફુલેવરનો ભાવ છે સાઠ થી સિત્તેર. જેવો ફુલેવર એવા ભાવ. સાઠ થી લઈને સિત્તેર રૂપિયા ફુલેવર.